સુરતમાં શરદ પૂનમના પાવન અવસરે વેસુ સ્થિત વિજયાલક્ષ્મી હોલમાં પરંપરાગત રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર હોલને શરદ પૂનમની થીમ પર સજાવવામાં આવતા ત્યાં પહોંચનાર દરેકને ચાંદની રાત્રિનો અનોખો અનુભવ થયો હતો. આ રાસ ગરબાનું આયોજન અંગે ઓન ટ્રેક એજ્યુકેશનના મમતા જાનીએ જણાવ્યું હતું કે સાંજે આરંભથી જ ઢોલ અને શહેનાઈની મધુર ધૂનોએ વાતાવરણને રાસમય બનાવી દીધું હતું. 2થી 2,500 જેટલા લોકોએ પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈ જૂના લોકપ્રિય ગરબા ગીતો પર તાલ મિલાવી રાસની રમઝટ બોલાવી હતી. રાસ ગરબા દરમિયાન મહિલાઓ અને યુવતીઓના પરંપરાગત વેશભૂષા સાથેના ગરબા પર સૌની નજર થંભી ગઈ હતી. કાર્યક્રમના અંતે આયોજકો દ્વારા ભાગ લેનાર સૌને શુભેચ્છા પાઠવી અને ભારતીય સંસ્કૃતિની આ પરંપરાને જીવંત રાખવા સૌને આહવાન કર્યું હતું.
તો ગુડ ઇવનિંગ એવરીબડી, હું મમતા જાની છું અને ઓન ટ્રેક તરફથી આજે સાંસ્કૃતિક ગરબા યોજવામાં આવેલા છે. The main purpose, ધ્યેય એ છે કે બધા યુથને આપણી સંસ્કાર અને સંસ્કૃતિ તરફ લઈ જવાનું. સો આ ગરબા જેવી રીતે આપણા ગામડામાં થાય છે, ઢોલ અને સિર્ફ શહેનાઈ અને આખો માહોલ બધા જ સ્ટુડન્ટ્સ માટે ખાસ, અને they are really enjoying. એવું નથી કે એ લોકો એન્જોય નથી કરી રહ્યા, બસ મોટા ઓર્કેસ્ટ્રા ને એ જ ગરબા નથી હોતા. આવો, અમારા સાથે માણવો.
આ ફર્સ્ટ ટાઈમ તમે આયોજન કર્યું છે?
આ ગરબા અમે પહેલી વાર જ આયોજન કર્યા છે અને એટલો સરસ રિસ્પોન્સ મળ્યો છે કે I think હવે તો આ બંધ જ નથી થવાનું. એવરી યર શરદ પૂનમના ગરબા તો ઓન ટ્રેકથી જ થશે હવે.
કેટલા લોકોએ ભાગ લીધો છે?
More than 1000 students over here, 1000 students અને પેરેન્ટ્સ. આ બહુ જ ક્લોઝ નીટ ઇવેન્ટ છે, ખાલી અમારા સ્ટુડન્ટ્સ ને પેરેન્ટ્સ માટે છે અને બહુ જ ઉત્સાહ બતાવ્યો છે સ્ટુડન્ટ્સે.
ઓકે, ચલો.